હેલો એવરીવન, તો welcome કરું છું આજના વિડીયોમાં. આજનો વિડીયો આપણે પાર્ટ થ્રી છે પૃથ્થકરણના અદ્યતન સાધનોના સિદ્ધાંત અને માપનનો. તો આમાં આપણે જે એક ટોપિક બાકી હતો આપણો સમજવાનો, એની વાત કરવાની છે સેન્ટ્રીફ્યુગેશન. તો સેન્ટ્રીફ્યુગેશન એ શું છે? તો સેન્ટ્રીફ્યુગેશન એવી પૃથ્થકરણની પદ્ધતિ છે કે જેમાં દ્રાવણના ઘટકોને પરિભ્રમણ દ્વારા તેની ઘનતાના તફાવતના આધારે અલગ કરવામાં આવે છે. અહીંયા શું કરવાનું છે કે જે દ્રાવણ હોય છે એને ફેરવવામાં આવે છે, બરાબર? અને એ રોટેશન આપી બાદ એના જે અંદર ઘટકો રહેલા છે એને અલગ કરવામાં આવે છે. આના સિદ્ધાંતની વાત કરું તો ઘનતાના તફાવતના આધારે આધાર પર કેન્દ્રથી લાગ દૂરની દિશામાં લાગતા સેન્ટ્રીફ્યુગલ તાકાત, એટલે સેન્ટ્રીફ્યુગલ ફોર્સ જે લાગે, જે કેન્દ્ર ત્યાગી બળ લાગે, એના દ્વારા દ્રાવણમાંથી ઘટકોને પૃથક કરવામાં આવે છે, એટલે કે અલગ કરવામાં આવે છે. અહીંયા ઘનતાનો તફાવત યાદ રાખજો. સેપરેશન કેવી રીતે થાય? તો જેમ વધુ ઘનતા ધરાવતા હોય એ ઝડપી નીચે સ્થિર થઈ જાય, સ્થિર થઈ જાય એને સેડિમેન્ટ કહેવાય, સેડિમેન્ટેશન, બરાબર? કે જે ઘટકો છે એ તરતા ઉપર જે હોય એ નીચે બેસી જાય, આ જે નીચે બેસીને સ્થિર થઈ જાય એને સેડિમેન્ટ થવું કહેવાય. તો ઓછી ઘનતા ધરાવતું ઘટક હશે એ ઉપર રહી જશે, બરાબર? એને સુપરનેન્ટ કહેવાય, એટલે ઉપર તરત. આ સેન્ટ્રીફ્યુગલ ફોર્સનું સૂત્ર આપેલું છે અહીંયા, જો કે આ ફિઝિક્સની વાત છે, એમ ઓમેગા સ્ક્વેર આર. આનું સામાન્ય સૂત્ર આપણે જાણતા જ હોઈએ છીએ, આ તો થોડું મોડિફાઈ કરીને મૂક્યું છે, કારણ કે આમાં રોટેશનની રોટેશનની ઝડપ માટે અહીંયા ઓમેગા વાપર્યું છે એટલા માટે. બાકી સાદી રીતે આપણે લખતા હોઈએ છીએ તે M V square by R લખીએ છીએ, જેમાં વીની જગ્યાએ આપણે વીની જગ્યાએ આર ઓમેગા જ્યારે આપણે આ સૂત્રમાં મૂકીએ ત્યારે આપણને આ સૂત્ર પ્રાપ્ત થાય છે, બરાબર? આ ફિઝિક્સની વાત છે, બરાબર? પણ યાદ રાખવું એટલે આપણને ખ્યાલ રહે કે આવું સૂત્ર છે, જ્યાં એમ એટલે એ જે કણનું દ્રવ્યમાન, એટલે જે એનું દળ હોય એ, ઓમેગા એ કોણીય ગતિ છે, એંગ્યુલર વેલોસિટી, અને આર એ કેન્દ્રથી અંતર છે. આ પ્રક્રિયામાં શું કરવાનું હોય છે? તો સેન્ટ્રીફ્યુગેશનની પ્રક્રિયામાં સૌપ્રથમ આપણે નમૂના જે લાવ્યા હોય એને ટ્યુબમાં ભરવાનો હોય છે. એને સેન્ટ્રીફ્યુગ મશીનમાં વજન સમતોલ વજન સાથે મૂકવામાં આવે છે અને આવશ્યક ગતિ આરપીએમ, એટલે કે રોટેશન પર મિનિટ કેટલું રાખવું છે અને સમય એ સેટ કરવાનું હોય છે. એ સેટ કરવાનું, પછી મશીનને આપણે સ્ટાર્ટ કરવાનું અને નમૂનો આપણે જોઈ શકીએ કે ફરતો હોય છે અને ત્યાં સેડિમેન્ટ એ નીચે જમા થતું જાય અને સુપરનેન્ટ એ ઉપર રહે, અને ત્યારબાદ અલગ થયેલા બે સ્તરોમાંથી જરૂરી ભાગ આપણે કાઢી શકીએ છીએ. આ જે સેન્ટ્રીફ્યુગેશન છે સેન્ટ્રીફ્યુગેશન છે એના ઘણા બધા પ્રકાર છે. તો પહેલો પ્રકાર આપણે જોઈએ તો ડિફરન્શિયલ સેન્ટ્રીફ્યુગેશન. તો એમાં ઘનતાના પ્રમાણે અલગ કરવામાં આવે છે અને આપણે જે બ્લડ ટેસ્ટ કરાવીએ તે એના માટે ઉપયોગી છે.
ત્યારબાદ છે ડેન્સિટી ગ્રેડિયન્ટ, એ ઘનતાના તફાવતના પ્રમાણે લેયરમાં વિભાજિત થતા જાય છે આ પ્રકારના સેન્ટ્રીફ્યુગેશન. પછી જે આઇસોપિકનિક છે સેન્ટ્રીફ્યુગેશન, જેમાં દરેક ઘટક ત્યાં સ્થિર થાય છે જ્યાં તેની ઘનતા માધ્યમ જેવી થાય છે. મતલબ આપણે જે માધ્યમ આપેલું હશે એના જેટલી ઘનતા થઈ હશે તો ત્યાં જ સ્થિર થઈ જશે, બાકીના નહીં થાય, બરાબર. ત્યારબાદ બીજો પ્રકાર છે અલ્ટ્રા સેન્ટ્રીફ્યુગેશન. આમાં ખૂબ જ ઊંચી ઝડપ હોય છે. તમે ઝડપ તો જુઓ, એક લાખ આરપીએમ એટલે એક લાખ રોટેશન થાય એક મિનિટમાં, બરાબર. તો આ શેના માટે વપરાય? ડીએનએ, આરએનએ, વાયરસ, આ બધું જ્યારે છૂટું પાડવાનું હોય ને ત્યારે. જે સેન્ટ્રીફ્યુગ મશીન છે સેન્ટ્રીફ્યુગેશન માટેનું, એના શું કેટલા ભાગો હોય છે? તો એક રોટર હોય જ્યાં બધું ફરશે, સેન્ટ્રીફ્યુજ ટ્યુબ કે જેમાં આપણે નમૂનો ભરીશું, મોટર અથવા કંટ્રોલર જે આરપીએમ સેટ કરીશું, જે મતલબ ફેરવશે નમૂનાને, લીડ વિથ લોક, લોક તો કરવો પડે ને નમૂનાને, કારણ કે એવું ના કરીએ તો આટલી બધી સ્પીડે ફરે, આટલી બધી સ્પીડે જો રોટેશન થાય તો પછી નમૂનો આપણો બહાર ઢોળાઈ જાય. પછી કુલિંગ સિસ્ટમ હોય છે, આ એડવાન્સ મોડલમાં જોવા મળે છે. બાકી સામાન્ય રીતે આટલા ભાગ તો દરેક પ્રકારના સેન્ટ્રીફ્યુગ મશીનમાં હોય જ છે. સેન્ટ્રીફ્યુગેશનની પ્રક્રિયા આપણે ખૂબ જ પ્રમાણમાં ઉપયોગ કરીએ છીએ. સૌથી પહેલું સ્ટેપ જ આ સેન્ટ્રીફ્યુગેશનનું હોય કે જેથી જે ગંદા પાણીના નમૂના હોય એમાંથી જે ઘટકો આપણને દેખીતી રીતે ભૌતિક અવસ્થામાં દેખાતા હોય એ જલ્દીથી જલ્દી દૂર થઈ જાય. ગાળણની પ્રક્રિયાથી અલગ થઈ જાય એ અલગ વાત છે, અને સેન્ટ્રીફ્યુગેશન પણ એમાં ખાસ સારો એવો રોલ પ્લે કરે છે, બરાબર. હવે આગળ વધીએ અને આપણે ઇન્સ્ટ્રુમેન્ટ તરફ જઈએ કે ઇન્સ્ટ્રુમેન્ટ કેવા પ્રકારના છે અને એમાં શું ઉપયોગ, એ શેમાં ઉપયોગી છે અને એના સિદ્ધાંત આપણે જોઈશું, એના પેરામીટર આપણે જોઈશું. તેમજ જે આમાં ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ કોમન પણ છે, બે ત્રણ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે પહેલાં જે ક્રોમેટોગ્રાફી અને જીસીએમએસ માસ સ્પેક્ટ્રોસ્કોપીમાં આપણે જોઈ લીધા છે, તો એ અહીંયા ડિટેલમાં વાત નહીં કરું, બાકીના સાધનો ડિટેલમાં શીખવાડીશ. તો પહેલાં ઇન્સ્ટ્રુમેન્ટની આપણે વાત કરવાની છે જે છે આઈસીપીએમએસ. આઈસીપીએમએસ એટલે inductively coupled plasma mass spectrometry. Mass સ્પેક્ટ્રોમેટ્રીનું આખું એક લેક્ચર લીધેલું છે. માસ સ્પેક્ટ્રોમેટ્રીમાં બેઝિકલી શું હોય છે તો એનું એક ટૂંકમાં વાત હું તમને સમજાવું કે માસ સ્પેક્ટ્રોમેટ્રી એ શું કરે છે. માસ સ્પેક્ટ્રોમેટ્રીમાં આપણે નમૂનામાં રહેલા ઘટકો આપણે શોધવા હોય અને કેટલા પ્રમાણમાં છે એ આપણને એનો ખ્યાલ આવે છે. મતલબ ઘટકો પણ શોધાય કે આમાં શું રહેલું છે અને એ કેટલા પ્રમાણમાં છે એ પણ શોધી શકાય છે. માસ સ્પેક્ટ્રોમેટ્રીમાં શું કરવાનું હોય છે તો સૌ પ્રથમ એને આયોનાઇઝ કરવામાં આવે છે અને પછી એના એમ બાય ઝેડ એટલે કે માસ બાય ચાર્જ રેશિયો મુજબ એને અલગ કરવામાં આવે છે અને ત્યારબાદ એનું ડિટેક્શન કરવામાં આવે છે. એટલે આ સ્ટેપ હોય છે માસ સ્પેક્ટ્રોમેટ્રીના. તો માસ સ્પેક્ટ્રોમેટ્રીનો એકવાર વિડીયો જોઈ લેવો, એમાં મેં ડિટેલમાં બધું સમજાવ્યું છે કે જેમાં બધા સ્ટેપમાં કે આયોનાઇઝેશન કરવા માટે શું શું વપરાય, ડિટેક્શન કેવા પ્રકારનો વપરાય, બરાબર.
તો પણ અહીંયા હું ફરી સમજાવું કે ધારો કે આપણે હાથ આપણી પાસે મીઠું છે, બરાબર, એનએસીએલ, અને એને જ્યારે આપણે માસ સ્પેક્ટ્રોમેટ્રીમાં નાખીએ એમાં રહેલા ઘટકો અલગ કરવા માટે, તો એ શું શોધી આપશે? તો સૌ પ્રથમ એને આયોનાઇઝ કરશે. આયોનાઇઝ કરશે તો એમાં રહેલા સોડિયમ આયન અને ક્લોરાઇડ આયન બંને એનએ પ્લસ અને સીએલ માઇનસ રૂપે આયન સ્વરૂપ બની જશે. ત્યારબાદ તેને માસ બાય ઝેડના રેશિયોમાં ગોઠવવામાં આવશે અને ડિટેક્ટર દ્વારા એને ડિટેક્ટ કરવામાં આવશે કે તમે જે મીઠું લાયા, તો આપણને અત્યારે ખ્યાલ ખ્યાલ છે કે હા, મીઠામાં એનએસીએલના ઘટકો છે, પરંતુ આપણને જો ખ્યાલ ના હોય કે કેટલા પ્રમાણમાં હશે અને કયા ઘટકો છે, તો એ માસ સ્પેક્ટ્રો માસ સ્પેક્ટ્રોમેટ્રી નક્કી કરી આપે કે આટલા પ્રમાણમાં એને એને પ્લસ આયનો છે અને આટલા પ્રમાણમાં સીએલ માઇનસ આયનો છે, બરાબર? તો આ રીતે આપણે એનો ઉપયોગ કરીએ છીએ. અહીંયા વાત કરવાની છે આઈસી આઈસીપી એમએસની, બરાબર? આ એક અલગ પદ્ધતિ છે. આઈસીપી એમએસ એ અત્યાધુનિક વિશ્લેષણાત્મક પદ્ધતિ છે જે વિવિધ તત્વો, ખાસ કરીને ધાત્વિક તત્વો, મેટલ એલિમેન્ટ્સ માટે ખાસ ઉપયોગી છે અને તેમના આઇસોટોપ માટે પણ ખૂબ, જો ખૂબ નાના પ્રમાણમાં હોય, એટલે પાર્ટ્સ પર ટ્રિલિયન હોય તો પણ એનું માપવામાં ઉપયોગી થાય છે. આના સિદ્ધાંતની વાત કરીએ તો સિદ્ધાંત આના નામમાં જ છે, આઈસીપી અને એમએસ, બરાબર? બે મુખ્ય તબક્કા ઉપર આધારિત છે. પહેલો તબક્કો છે પ્લાઝમા. પ્લાઝમા એ નમૂનામાં રહેલા તત્વોને ઊંચા તાપમાને આયનમાં પરિવર્તિત કરે, બરાબર? અને માસ સ્પેક્ટ્રોમેટ્રી એ આયનોને તેમના mass to charge ratio M by ઝેડના અનુસાર અલગ કરે અને તેમને શોધે છે, બરાબર? ટૂંકમાં કહીએ તો ગમે તે તત્વ હશે અથવા નમૂનો હશે, એ પછી એને આયન સ્વરૂપે ફેરવવાનું, એનું વિભાજન કરવાનું અને એનું ડિટેક્શન કરવાનું, એટલે એને શોધવાનું કે ઓળખવાનું. હવે આ આઈસીપી એમએસમાં આવેલા એના મુખ્ય ઘટકો અને તેમની તેમના કાર્ય શું છે, કાર્ય કામગીરી શું છે એ આપણે જાણીએ. તો પહેલું છે નેબ્યુલાઇઝર, કે જે શું કરે છે? તો જે દ્રવ્ય નમૂનો છે એને સૂક્ષ્મ બિંદુમાં એરોસોલ સ્વરૂપે ફેરવે છે. ત્યારબાદ વાત કરીએ સ્પ્રે ચેમ્બરની, તો સ્પ્રે ચેમ્બર એ શું કરશે? તો જે મોટા બૂંદ હશે એને અટકાવશે અને નાના બૂંદને આગળ મોકલે છે. પછી છે આઈસીપી ટોર્ચ. આ શું કરશે? તો આર્ગોન ગેસની મદદથી આરએફ એનર્જી, આરએફ એનર્જી એટલે રેડિયો ફ્રીક્વન્સી એનર્જી વડે એને પ્લાઝમા બનાવશે, બરાબર? પછી છે ઇન્ટરફેસ કોન, એ સેમ્પલિંગ અને સ્કીમર માટે હોય છે, જે પ્લાઝમામાંથી આયનોનું માસ માસ સ્પેક્ટ્રોમીટર સુધી પહોંચાડે છે. જે આયનો બનાવ્યા હોય છે પ્લાઝમામાંથી એને માસ સ્પેક્ટ્રોમીટર સુધી પહોંચાડે છે. આયન લેન્સીસ, જે આયનોને કેન્દ્રિત કરે છે અને માસ એનાલાઇઝર તરફ એને આગળ દોરે છે. પછી છે માસ એનાલાઇઝર, જેમાં ક્વાડ્રુપોલ હોય છે, જે આયનોને તેમના એમ બાય ઝેડ અનુસાર અલગ કરે છે. પછી છે ડિટેક્ટર, જેમાં ડિટેક્ટર તરીકે ઇલેક્ટ્રોન મલ્ટીપ્લાયર હોય છે, જે આયનોના પ્રમાણને માપે છે પર સેકન્ડમાં. હવે આની કાર્યપદ્ધતિ કેવા પ્રકારની છે એ જોઈએ. તો સૌ પ્રથમ આપણે નમૂનાની તૈયારી કરવાની હોય, કે પાણી, માટી અથવા ફૂડ જેનો નમૂનો લેવાનો હોય એને દ્રાવ્ય સ્વરૂપે ફેરવી અને ડાયજેસ્ટ કરીને તૈયાર કરવામાં આવે છે. ત્યારબાદ બીજા સ્ટેપમાં આવશે નેબ્યુલાઇઝેશન. નેબ્યુલાઇઝેશનમાં શું કે નેબ્યુલાઇઝર એ નમૂનાને નાની બૂંદ એટલે ફાઇન ડ્રોપલેટ્સમાં એરોસોલ બનાવે છે, બરાબર? એને ત્યારબાદ શું કરવાનું? પ્લાઝમા જનરેશન કરવાનું. પ્લાઝમા એક અવસ્થા છે દ્રવ્યની. તો આર્ગોન ગેસ અને રેડિયો ફ્રીક્વન્સી એનર્જી, આ એનર્જી યાદ રાખજો, અને એ તાપમાનને પ્લાઝમા બનાવવામાં આવે છે. ત્યારબાદ આયોનાઇઝેશન. આયોનાઇઝેશન કરવાનું તો તત્વને ઊંચા તાપમાને આયનમાં રૂપાંતરિત કરવામાં આવે છે, કે જે એમ નામનું તત્વ હોય તો એમ પ્લસ અને એક ઇલેક્ટ્રોન એમાંથી દૂર કરવામાં આવે એટલે એ આયન સ્વરૂપે ફેરવાઈ જાય. પછી છે ઇન્ટરફેસ અને માસ એનાલાઇઝર. આ બધું જ્યારે થઈ જાય અને જ્યારે એ આયનમાં ફેરવાઈ જાય ત્યારે એને સેમ્પલિંગ કોનમાં નાખવામાં આવે અને પછી સ્કીમર કોનમાં નાખી, સ્કીમર કોનમાં નાખીએ એટલે એ માસ માસ સ્પેક્ટ્રોમેટ્રીમાં જતું રહે, જેમાં ક્વાડ્રુપોલ માસ એનાલાઇઝર આવેલું હોય છે, બરાબર? અને ત્યારબાદ એ ક્વાડ્રુપોલ આયનોને એમ બાય ઝેડ રેશિયોના અનુસાર એને અલગ કરે છે. અને ત્યારબાદ ડિટેક્ટર અને ત્યારબાદ એનું ડિટેક્શન કરવામાં આવે, જે ઇલેક્ટ્રોન મલ્ટીપ્લાયર ડિટેક્ટર હોય એ આયનોનું પ્રમાણ માપે. અહીંયા એના પેરામીટર આપેલા છે કે કેટલા પ્રમાણમાં આપણે શું બધું લીધેલું હોય છે, એની વેલ્યુ કેટલી હોય છે, બરાબર? તો પ્લાઝમા ગેસના ફ્લો એટલે કે જે ફ્લો રાખવાનો હોય કેટલો રાખવાનો હોય તો પંદરથી અઢાર litre per minute. R F power એ આપણે આગળ જોયું બારસોથી પંદરસો વોટ. નેબ્યુલાઇઝર ફ્લો ઝીરો પોઈન્ટ ફાઇવથી એક લીટર પર મિનિટ સુધી. પ્લાઝમાનું ટેમ્પરેચર કેટલું, માસની રેન્જ કેટલી, ડિટેક્શનની લિમિટ તો પાર્ટ્સ પર ટ્રિલિયનમાં, એટલે ખૂબ જ ઓછા પ્રમાણમાં કોઈ તત્વ આવેલું હોય તો પણ આપણે જાણી શકીએ છીએ. અને આનું રિઝોલ્યુશન લો ટુ મીડિયમ છે, એટલે ડિપેન્ડ કરે છે કે ક્વાડ્રુપોલ કેવું છે એના ઉપર, બરાબર? એક એક્ઝામ્પલ સમજાવી દઉં કે આપણે પીવાના પાણીનું આવું ટેસ્ટ કરવો હોય, એમાં શોધવું હોય લેડ લેડ અને આર્સેનિકની માત્રા શોધવી હોય તો નમૂનો લેવાનો, એને એસિડ સાથે ડાયજેશન કરી ડાયજેસ્ટ કરી અને પછી આઈસીપી એમએસમાં મોકલ મોકલવાનો અને જે પ્લાઝમા છે એ તત્વને પીબી પ્લસ અને એએસ પ્લસ આયન તરીકે ફેરવે છે અને માસ એનાલાઇઝર એને એમ બાય ઝેડ મુજબ શોધે છે અને ડિટેક્ટર દ્વારા એ પાર્ટ્સ પર બિલિયન અથવા પાર્ટ્સ પર ટ્રિલિયનના સ્તરે પરિણામ મળે છે એનું, બરાબર? બીજું ઇન્સ્ટ્રુમેન્ટ છે ગેસ ક્રોમેટોગ્રાફીનું. ગેસ ક્રોમેટોગ્રાફીની ડિટેલ ચર્ચા આપણે ક્રોમેટોગ્રાફીવાળા લેક્ચરમાં કરી છે. આના બાદ આવશે G C M S, gas chromatography mass spectrometry, એની ચર્ચા પણ આપણે માસ સ્પેક્ટ્રોમેટ્રીના વિડીયોમાં કરેલી છે. અને ત્યારબાદ આવશે એલસીએમએસ, જે લિક્વિડ ક્રોમેટોગ્રાફી અને માસ સ્પેક્ટ્રોમેટ્રી, એમાં ખાલી લિક્વિડ ક્રોમેટોગ્રાફી આવશે માસ ગેસ ક્રોમેટોગ્રાફીની જગ્યાએ, બસ. એટલે આ જે ત્રણ પદ્ધતિઓ છે એને થોડું હું જલ્દી કરાવીશ, કારણ કે આ બધી ડિટેલમાં મેં ચર્ચા કરેલી છે, બરાબર? તો ગેસ ક્રોમેટોગ્રાફીનો સિદ્ધાંત જોઈએ તો એ પૃથ્થકરણની પદ્ધતિ છે કે જેમાં વાયુરૂપ નમૂનાને અવશોષક સ્તંભ એટલે કોલમમાં પસાર કરીને તેમાં રહેલા ઘટકોને અલગ કરવામાં આવે છે. પૃથ્થકરણમાં કેવી રીતે ખબર પડે? તો પૃથ્થકરણ ઘટકોના કોલમ સાથેના આંતરક્રિયા સમય એટલે કે રિટેન્શન ટાઈમ ઉપર આધારિત છે.
એ કેટલી વાર કરે છે. આ મેં સમજાવ્યું છે કે કેવું કમ્પાઉન્ડ હોય, એનો બોઇલિંગ પોઈન્ટ કેટલો હોય, તો એ પ્રમાણે એ છૂટું પડે, બરાબર? સેપરેશનનો સિદ્ધાંત શું છે? તો તત્વ અને કોલમ વચ્ચેના વિલયન અને અવશોષણ વચ્ચેનો તફાવત, બરાબર? તો અહીંયા કયા કયા ઘટકો આવેલા હોય છે એમાં? તો પહેલું ઇન્જેક્ટર હોય છે કે જેમાં નમૂનાને પ્રવેશ કરાવવામાં આવે છે. પછી છે કેરિયર ગેસ, નાઇટ્રોજન અથવા હિલિયમ હોય છે, જે નમૂનાને કોલમ તરફ લઈ જતું હોય. પછી આવે છે કોલમ, કે જે પૃથક સેપરેશન માટેનું મુખ્ય સ્થાન છે અહીંયા. પછી હોય છે ઓવન, કે જે કોલમને નિયંત્રિત તાપમાને રાખતું હોય છે. પછી લાસ્ટમાં છે ડિટેક્ટર, કે જે સેપરેટ થયેલા ઘટકોને ઓળખે છે. અહીંયા પણ કેટલા એના પેરામીટર છે કે કેરિયર ગેસનો ફ્લો કેટલો રાખવાનો, તો એકથી પાંચ એમએલ રાખવાનો પર મિનિટે. ઓવનનું ટેમ્પરેચર ચાલીસથી ત્રણસો અંશ સેલ્સિયસ હોય છે અને ઇન્જેક્ટરનું વોલ્યુમ કેટલું હોય તો એક માઇક્રો લીટર હોય, બરાબર? કોલમ ટાઈપ કેવી હોય? ફ્યુઝ હોય સિલિકા સાથે. ડિટેક્શન ડિટેક્ટરનો ટાઈપ કેવો હોય? એફઆઈડી, ફ્લેમ આયોનાઇઝેશન અથવા ટીસીડી એટલે થર્મલ કન્ડક્ટિવિટી, બરાબર? આ પ્રકારના ડિટેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. આની ડિટેલ જોવી હોય તો તમારે ગેસ ક્રોમેટોગ્રાફી એકવાર જોઈ લેવાની વિડીયોમાં, બરાબર? એની આ બધા વિડીયોની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે, તો તમે ત્યાંથી પણ જોઈ શકો છો. હવે વાત કરીએ જીસીએમએસની, ગેસ ક્રોમેટોગ્રાફી અને માસ સ્પેક્ટ્રોમેટ્રી. અહીંયા બે સાધન આવેલા છે, ગેસ ક્રોમેટોગ્રાફી અને માસ સ્પેક્ટ્રોમેટ્રી, બરાબર? આ દ્વિસ્તરીય પદ્ધતિ છે, બરાબર? આનો સિદ્ધાંત શું છે? તો ગેસ ક્રોમેટોગ્રાફી એ તત્વોને સેપરેટ કરે અને માસ સ્પેક્ટ્રોમેટ્રી એ જે સેપરેટ થયેલા તત્વો છે એને એમના મોલેક્યુલર વેટ અને મોલેક્યુલર સ્ટ્રક્ચર શોધે છે. એટલે ટૂંકમાં કહીએ તો ગેસ ક્રોમેટોગ્રાફી સેપરેટ કરે અને માસ સ્પેક્ટ્રોમેટ્રી એ એનું આઈડેન્ટિફિકેશન કરે. તો કાર્યપદ્ધતિ કેવા પ્રકારની હોય? તો ગેસ કોલમ ગેસ ક્રોમેટોગ્રાફીમાં જે આપણે આગળ જોયું એમ જે તત્વો સેપરેટ થાય એના બાદ એ એમએસમાં જાય છે, માસ સ્પેક્ટ્રોમેટ્રી ચેમ્બરમાં, અને ત્યારબાદ ઇલેક્ટ્રોન આયોનાઇઝેશન દ્વારા એને આયનમાં ફેરવવામાં આવે અને માસ એનાલાઇઝર એને એમ બાય ઝેડના પ્રમાણે અલગ કરે, ઓળખે અને ડિટેક્ટર એ દરેક આયનોનું પ્રમાણ માપે, બરાબર? એટલે માસ સ્પેક્ટ્રા અને ક્રોમેટોગ્રામ બંને આપણને મળે, જેના મદદથી આપણે તત્વોની ઓળખ અને એનું માપન કરી શકીએ છીએ. માસ સ્પેક્ટ્રોમેટ્રી જે આપણો જે આમાં વાપરવામાં આવે છે એના પેરામીટરની વાત કરીએ તો આયોનાઇઝેશન મોડ કેવો હોય તો ઇલેક્ટ્રોન આયોનાઇઝેશન હોય છે. એની માસની રેન્જ પણ આપી છે દસથી એક હજાર એએમયુ. વેક્યુમ સિસ્ટમમાં દબાણ કેટલું એ પણ આપેલું છે. કોલમ કેવી હોય તો જીસીના જેવી જ હોય, બરાબર? સેન્સિટિવિટી તો વેરી હાઈ છે, સંવેદનશીલ સારું એવું છે, એટલે ખૂબ ઓછા પ્રમાણમાં નમૂનો હોય તો પણ એને ડિટેક્ટ કરી શકે. હવે વાત કરીએ એલસીએમએસની, લિક્વિડ ક્રોમેટોગ્રાફી માસ સ્પેક્ટ્રોમેટ્રી. ત્યાં ગેસ ક્રોમેટોગ્રાફી હતી, અહીંયા લિક્વિડ ક્રોમેટોગ્રાફી. તો અહીંયા પણ બે સાધનો, બરાબર ને? હવે વાત કરીએ એના સિદ્ધાંતની, તો જે એલસી એટલે લિક્વિડ ક્રોમેટોગ્રાફી છે એ તત્વોને અલગ કરશે, મતલબ સેપરેટ કરીને આપશે, અને એમએસ એ તત્વોની ઓળખ કરશે અને તેમનું વજન માપશે. એલસી એ સેપરેટ કરશે શેના બેઝિસ ઉપર? પોલારિટી અથવા એફિનિટી ઉપર, અને માસ સ્પેક્ટ્રોમેટ્રી એની ઓળખ કરશે માસ ટુ ચાર્જ રેશિયોના આધારે. કયા કયા ભાગો આવેલા હોય તો પહેલાં સોલ્વેન્ટ સિસ્ટમ આવેલું હોય કે જે મોબાઈલ ફેસ છે, કારણ કે આગળ તો આપણે ક્રોમેટોગ્રાફી કરી.
પછી કોલમ હોય જેમાં સ્થિર ભેજ હોય. ત્યારબાદ આયન સોર્સ હોય કે જે આયન બનાવે, તો એમાં ઈએસઆઈ કે જે ઇલેક્ટ્રોન સ્પ્રે આયોનાઇઝેશન, બરાબર, અથવા એપીસીઆઈ. માસ એનાલાઇઝર હોય, ક્વાડ્રુપોલ ટીઓએફ હોય અથવા ઓર્બિટ્રેપ હોય. આ બધાની ચર્ચા મેં માસ સ્પેક્ટ્રોમેટ્રીના વિડીયોમાં કરેલી છે. પછી ડિટેક્ટર હોય કે જે માસ માસ સ્પેક્ટ્રોમેટ્રી ડિટેક્ટર હોય એમ. પછી અહીંયા પણ એના પેરામીટર આપેલા છે કે જે માસ સ્પેક્ટ્રોમીટર છે, માસ સ્પેક્ટ્રોમેટ્રી છે, એના કેવા પેરામીટર હોય, તો ફ્લો રેટ આપેલો છે, પછી આયોનાઇઝેશનનો સોર્સ આપેલો છે કે કેવી રીતે આયોનાઇઝ, કોણ અને આયોનાઇઝ કરે છે નમૂનાને, માસની રેન્જ આપી છે, ડિટેક્શનની લિમિટ આપી છે અને કોલમની ટાઈપ પણ આપી. હવે એક બીજી વાત કે જે ગેસ ક્રોમેટોગ્રાફી છે એમાં જે નમૂનો લેવામાં આવે એ વોલેટાઇલ લેવામાં આવે, કે ભાઈ આપણે જે બાષ્પી બાષ્પીભવન પામતો હોય, બાષ્પશીલ નમૂનો હોય તો પણ આપણે એને સેપરેટ કરી શકીએ. જેમ ગેસ ક્રોમેટોગ્રાફી છે, જ્યાં જ્યાં ગેસ ક્રોમેટોગ્રાફી આવે ત્યાં વોલેટાઇલ ઓર્ગેનિક કેમિકલ એટલે કે જે બાષ્પશીલ કાર્બનિક પદાર્થો છે એને આપણે સેપરેટ કરી શકીએ છીએ. પરંતુ જે લિક્વિડ ક્રોમેટોગ્રાફી છે એમાં નમૂનો જે લેવામાં આવે તે લિક્વિડ સ્વરૂપમાં હોય, એટલે એ બાષ્પશીલ હોતો નથી, બરાબર. તો આટલો જે ડિફરન્સ છે એને ધ્યાન રાખવું. અહીંયા જે ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરવાની છે, નવ ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરવાની છે. અહીંયા આપણે ચાર ઇન્સ્ટ્રુમેન્ટની વાત અહીંયા રાખીએ છીએ, બાકીના ઇન્સ્ટ્રુમેન્ટની વાત આપણે આગળના વિડીયોમાં કરીશું, કારણ કે જો બધું સાથે લેવા જઈશું તો બધું મિક્સ થઈ જશે. પણ એના પહેલાં તમારે આગળના ઇન્સ્ટ્રુમેન્ટમાં આવવાનું છે H P L C, high performance liquid chromatography. તો એકવાર એનો વીડિયો તમારે જોઈને આવવાનું, બરાબર. એટલે આપણે એમાં ખાસ તો આપણા ઇન્સ્ટ્રુમેન્ટ બાકી જ રહ્યા છે હજુ પાંચ, પરંતુ જોવા જઈએ તો ચાર જ, કારણ કે એમાં એક એચપીએલસી પણ છે જે આપણે આગળ ક્રોમેટોગ્રાફીમાં જોઈ લીધું છે, પણ હું તેમાં થોડું બ્રીફ નોલેજ તમને આપીશ, બરાબર. અને અહીંયા અત્યારે મેં એમસીક્યુ લીધા નથી, એમસીક્યુનો એક અલગ વીડિયો બનાવીશું. મારો એવો વિચાર છે કે આખું ચેપ્ટર પૂરું થઈ જાય, એના આખો ટોપિક પૂરો થઈ જાય એના બાદ એના પછી એમસીક્યુ તમને આપવા, બરાબર. તો એમસીક્યુનો વીડિયો આ ચેપ્ટર પૂરું થાય પછી આવશે, આની પીડીએફ પણ ચેપ્ટર પૂરું થશે એટલે આપવામાં આવશે. તો thank you very much અને મળીએ નવા વિડીયોમાં.